અંકલેશ્વરના જાણીતા અને પ્રતિષ્ઠિત ડોક્ટર નિલેશ દેસાઈ તથા તેમના પત્ની ડોક્ટર શ્વેતલ દેસાઈનું અમેરિકામાં રમાનારા વર્લ્ડ કપ બે હજાર પચીસમાં સિલેક્શન થયું છે. આગામી અઠ્યાવીસમી ઓક્ટોબરથી બે નવેમ્બરમાં અમેરિકામાં ફ્લોરિડામાં પીક બોલ વર્લ્ડ કપ યોજાનાર છે તથા ત્રણ નવેમ્બરથી નવ નવેમ્બર દરમિયાન અમેરિકાના ડલાસમાં પીક બોલ પીપીએ વર્લ્ડ ચેમ્પિયનશિપ યોજાનાર છે, જેમાં બે હજાર પચીસમાં મલેશિયામાં યોજાયેલ ક્વોલિફાયર મેચમાં અંકલેશ્વર ડોક અંકલેશ્વરના ડોક્ટર નિલેશ દેસાઈ અને ડોક્ટર શ્વેતલ દેસાઈને પીક બોલ વર્લ્ડ કપ તથા પીક બોલ પીપી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, જેમાં પચાસ પ્લસ કેટેગરીમાં સિંગલ, ડબલ અને મિક્સ ડબલ્સમાં પ્રતિનિધિત્વ કરવાની ઉત્તમ તક મળી છે, જે સમગ્ર અંકલેશ્વર અને ભરૂચ જિલ્લા માટે ગૌરવવંતી બાબત છે. અંકલેશ્વરના આ ડોક્ટર દંપતીને પોતાની પ્રતિભાશાળી પ્રતિભાને પ્રતિનિધિત્વ રૂપે વ્યક્ત કરવાની જે અદ્ભુત સુંદર તક મળી છે, તે માટે આપણે સૌ તેઓને હૃદયપૂર્વક હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
નમસ્કાર, ડૉક્ટર નિલેશ દેસાઈ, ડૉક્ટર શ્વેતલ દેસાઈ. અમે અંકલેશ્વર જીમખાના તરફથી પિકલબોલ રમવાની શરૂઆત કરી. આજે પિકલબોલ ભારતમાં અને દુનિયામાં સૌથી ઝડપથી ડેવલપ થતું એક સ્પોર્ટ્સ છે. ટેનિસની જેમ જ પિકલબોલમાં એક જાતનું લોકોમાં ખૂબ જ આકર્ષણ થઈ રહ્યું છે. હાલમાં જ અ, ફ્લોરિડા અને ડલાસ ખાતે પિકલબોલ વર્લ્ડ ચેમ્પિયનશિપ અને પિકલબોલ વર્લ્ડ કપ યોજાયો છે, તેમાં હું ભારતનું ફિફ્ટી પ્લસ ટીમમાં પ્રતિનિધિત્વ કરીશ, જેનો ખૂબ મને આનંદ છે અને અંકલેશ્વર જીમખાનાનો ખૂબ ખૂબ આભાર કે જે જેના થકી અમે આ પિકલ બોલને એડેપ્ટ કરી શક્યા, એમાં આગળ વધી શક્યા અને બીજી ઘણી બોમ્બે, દિલ્હી, કલકત્તા, મલેશિયા, આ બધી ટુર્નામેન્ટોમાં પાર્ટિસિપેટ કરી અને અંકલેશ્વર અને ભારતનું નામ રોશન કરી શક્યા છે.